હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું બાજરીનો રોટલો. એના માટે આપણે ગેસ ઉપર તાવડીને ગરમ થવા માટે મૂકી દીધી છે. હવે આપણે એક વાસણમાં થોડું મીઠું એડ કરી આ રીતના લોટને ચાળી લેશું. આ રીતના એક રોટલો થાય એટલો આપણે લોટ ચાળી લેવાનો છે અને હવે આપણે પાણી એડ કરતા જવાનું છે અને લોટ બાંધવાનો છે. જરૂર પડે એમ પાણી નાખતા જવું અને લોટને મિક્સ કરતા જવું. એકસાથે આપણે પાણી એડ નથી કરવાનું. આ રીતના લોટને મિક્સ કરતા જવું અને જરૂરિયાત પ્રમાણે પાણી નાખતા જવાનું છે અને આ રીતનો લોટ આપણે તૈયાર કરવાનો છે. હવે આપણે લોટને આ રીતના મસળવાનો છે. એકથી બે મિનિટ માટે સતત આ રીતના આપણે લોટને મસળી લેવાનો છે, જેથી આપણો લોટ છે તે બરોબર તૈયાર થઈ જાય. અને લોટ સારો મસળવાનો હશે ને તો રોટલો એટલો જ મીઠો લાગશે અને બનાવવામાં પણ ઇઝી રહેશે. રોટલો છે તે તૂટશે નહીં. એટલા માટે લોટને આ રીતના સતત બે મિનિટ માટે મસળી અને તૈયાર કરી લેવો. આ રીતના લોટ તૈયાર કરી લેવો. આ રીતના તમે આંગળીની મદદથી ચેક કરી શકો તો આસાનીથી ટચ થાય એ રીતના આપણે લોટ તૈયાર કરવાનો છે, ન તો વધારે કઠણ કે ન તો ઢીલો. હવે આ રીતના આપણે હથેળીની મદદથી એક લુવો તૈયાર કરી લેવાનો છે. કાઠિયાવાડી ભાષામાં કહીએ તો ઢાંકણી તૈયાર કરી લેવાની છે. હવે આપણે અને આ રીતના પાણીવાળા હાથ કરી અને ટીપતું જવાનું છે. આ રીતના એક હથેળીમાં લુવો લઈ અને બીજી હથેળીની મદદથી ટીપી અને મોટો કરી લેવાનો છે. આ રીતના બંને હથેળીથી આપણે ઢાંકણીને તૈયાર કરી લેવાની છે. હવે આપણે હાથની મદદથી અને ટીપી અને તૈયાર કરી લઈશું. આ રીતના આપણે આંગળી અને હથેળીની મદદથી અને ટીપી અને તૈયાર કરી લેવાનો છે, મોટો કરવાનો છે. પહેલાં આપણે કોર્નરની સાઈડ ઉપર ટીપવાનું છે, પછી આપણે ધીરે ધીરે વચ્ચે ટીપી ટીપી અને હાથ લઈ આવવાનો છે, જેથી આપણો રોટલો ફાટશે પણ નહીં અને બરોબર મોટો થઈ જશે અને બધી સાઈઝથી બરોબર સરખો થશે, કે જાડો કે પતલો એવું નહીં રહે. તમે જોઈ શકો છો રોટલો તૈયાર થઈ ગયો છે અને આપણી તાવડી છે એ પણ ગરમ થઈ ગઈ છે. આપણે હવે એમાં રોટલો નાખી દઈશું. હવે આપણે એક જ એકાદ મિનિટ માટે આ રીતના રોટલાને ચડવા દઈશું. તમે જોઈ શકો છો આ રીતના રોટલો ઉપરથી જ આપણે ખબર પડી જશે કે જે શેકાઈ ગયો છે અને ડ્રાય થઈ જશે ત્યારે આપણે એને આ રીતના તાવીથાની મદદથી એનું જે પડખું છે આપણે ચેન્જ કરી લેવાનું. આ રીતના સાઈડ ચેન્જ કરી લેવી. હવે આપણે બીજી સાઈડ પણ આ રીતના ચડવા દઈશું. આ રીતના આપણે ચેક કરી લેવાનું, જો કે કાચું લાગે તો એ રીતના મૂકીને ફરીથી પાછો ચોડવી લેવાનો. બીજી સાઈડ પણ પણ આપણો રોટલો છે તે ચડી ગયો છે. હવે આપણે એને ફરીથી એકવાર પેલી સાઈડ પર મૂકી દઈએ આ રીતના. હવે આપણે થોડું આ રીતના ઉપરથી પ્રેશર કરી અને રોટલાને લઈ લેશું. તમે જોઈ શકો છો રોટલો આપણો તૈયાર થઈ ગયો છે.